પ્રશ્ન નંબર એક. માટલાનું પાણી પીવાથી કઈ બીમારી દૂર થાય છે? એક લકવા, B cancer, C blood pressure, D sugar. સાચો જવાબ છે સી બ્લડ પ્રેશર. પ્રશ્ન નંબર બે. ભારતનું રાષ્ટ્રીય પુસ્તક કયું છે? એક ગીતા, બી રામાયણ, સી મહાભારત, ડી સંવિધાન. સાચો જવાબ છે ડી સંવિધાન. પ્રશ્ન નંબર ત્રણ. ડૂબતા સૂર્યનો દેશ કયા દેશને કહેવામાં આવે છે? એક Japan, B America, C Britain, D New Zealand. સાચો જવાબ છે સી બ્રિટન. પ્રશ્ન નંબર ચાર. માણસના શરીરમાં સૌથી લાંબુ હાડકું કયું છે? એક સાથળનું, બી પગનું, સી હાથનું, ડી પીઠનું. સાચો જવાબ છે એક સાથળનું. પ્રશ્ન નંબર પાંચ. દુનિયામાં સૌથી પહેલી ઘડિયાળ કયા દેશે બનાવી હતી? A England, B Bharat, C Japan, D Germany. સાચો જવાબ છે એ ઇંગ્લેન્ડ. પ્રશ્ન નંબર છ. ચંદ્રની રોશનીને ધરતી પર પહોંચવામાં કેટલો સમય લાગે છે? એક બે સેકન્ડ, બી ત્રણ સેકન્ડ, સી ત્રણ પોઈન્ટ પાંચ સેકન્ડ, ડી એક પોઈન્ટ ત્રણ સેકન્ડ. સાચો જવાબ છે ડી એક પોઈન્ટ ત્રણ સેકન્ડ. પ્રશ્ન નંબર સાત. દુનિયાનું સૌથી મોટું ફળ કયું છે? એ કટહલ, બી પપૈયું, સી ખરબૂજા, ડી તરબૂચ. સાચો જવાબ છે એ કટહલ. પ્રશ્ન નંબર આઠ. ભારતમાં એરપોર્ટ સૌથી વધારે કયા રાજ્યમાં છે? A Kerala, B Delhi, C Bhopal, D Gujarat.
સાચો જવાબ છે ડી ગુજરાત. પ્રશ્ન નંબર નવ. માણસનું લોહી કેટલા દિવસ સુધી સ્ટોર કરી શકાય છે? એક દસ દિવસ, બી પંદર દિવસ, સી ત્રીસ દિવસ, ડી પાંત્રીસ દિવસ. સાચો જવાબ છે ડી ત્રણ પાંચ દિવસ. પ્રશ્ન નંબર દસ. જમીન પર સૂવાથી કઈ બીમારી દૂર થાય છે? એક sugar, B heart attack, C blood pressure, D cancer. સાચો જવાબ છે બી હાર્ટ એટેક. પ્રશ્ન નંબર અગિયાર. ભારતમાં કુલ કેટલી નદીઓ છે? એક ચારસો નદી, બી ત્રણસો નદી, સી નવસો નવ્વાણું નદી, ડી પાંચસો નવ્વાણું નદી. સાચો જવાબ છે એક ચારસો નદી. પ્રશ્ન નંબર બાર. વિશ્વમાં સૌથી લાંબો રેલવે પ્લેટફોર્મ કયા દેશમાં છે? એ Pakistan, B Bharat, C Nepal, D Singapore. સાચો જવાબ છે બી ભારત. પ્રશ્ન નંબર તેર. રાષ્ટ્રપતિ ભવનમાં કુલ કેટલા રૂમ છે? એ એકસો દસ રૂમ, બી ત્રણસો રૂમ, સી ત્રણસો ચાલીસ રૂમ, ડી ચારસો રૂમ. સાચો જવાબ છે સી ત્રણસો ચાલીસ રૂમ. પ્રશ્ન નંબર ચૌદ. વિશ્વનો સૌથી મોટો મહાસાગર કયો છે? એ પ્રશાંત મહાસાગર, બી હિન્દ મહાસાગર, સી એટલાન્ટિક મહાસાગર, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે એ પ્રશાંત મહાસાગર. પ્રશ્ન નંબર પંદર. વૈજ્ઞાનિકોએ ચંદ્ર પર સૌથી પહેલા કયા જાનવરને મોકલ્યું હતું? એ કૂતરાને, બી બિલાડીને, સી વાંદરાને, ડી સસલાને.
સાચો જવાબ છે એ કૂતરાને. પ્રશ્ન નંબર સોળ. ભારતના કયા રાજ્યની સીમા ચીન સાથે જોડાયેલી છે? A Rajasthan, B Arunachal Pradesh, C Gujarat, D Delhi. સાચો જવાબ છે બી અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર સત્તર. કયો જીવ બચ્ચાને જન્મ આપીને તરત મરી જાય છે? એક વીંછી, બી સાંપ, સી કાચબો, ડી મચ્છર. સાચો જવાબ છે એક વીંછી. પ્રશ્ન નંબર અઢાર. ભારતનું સૌથી પવિત્ર ઝાડ કયું છે? એક વડલો, બી પીપળો, સી તાંબો, ડી આસોપાલવ. સાચો જવાબ છે બી પીપળો. પ્રશ્ન નંબર ઓગણીસ. આગ બુઝાવવા માટે કયો ગેસ છાંટવામાં આવે છે? એક hydrogen, B oxygen, C nitrogen, D carbon dioxide. સાચો જવાબ છે ડી કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન નંબર વીસ. એમ્બ્યુલન્સ સેવા સૌથી પહેલા કયા દેશમાં અપાઈ હતી? એક ભારતમાં, બી ફ્રાન્સમાં, સી યુરોપમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે સી યુરોપમાં. પ્રશ્ન નંબર એકવીસ. કયું ફળ ખાવાથી ઊંચાઈ ઝડપથી વધે છે? એ દ્રાક્ષ, બી દાડમ, સી સફરજન, ડી નારંગી. સાચો જવાબ છે ડી નારંગી. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.